Hello guys, back to my YouTube channel. કેમ છો બધા મિત્રો? મજામાં છો? મજામાં જશો. જય ગા, જય માતાજી, જય બાબારી. તમ નહીં જોઈ ઉઠીને તૈયાર થઈ જઈએ મસ્તન. આ મારી બુન કચરોવાળા જોવા, કચરોવાળા એ. હા, હું બ્લોગ બનાવું અત્યારે. અત્યારે છેલ્લા નવ પિસ્તાલીસ થઈ જઈએ, હવે જવાનો ટાઈમ થઈ ગયો. ચા નાસ્તો કરીને હવે થોડી વારમાં નીકળીએ આપણે. હવે બસ આગળ મળીએ. આગળના નાસ્તો કરીને આવી જઈએ ગેલેરીમાં. ગેલેરીમાં બહારનો માહોલ જોવું હું હવે અત્યારે. બહારનો માહોલ જોઈએ. હવે થોડી વારમાં નીકળીએ છીએ આપણે. હવે બહાર જઈએ થોડી વાર, ફોટો ફોટા હીરોમાં હીરોમાં જઈએ. હવે અત્યારે બહાર ઊભા છીએ. તુલસીમાનું દર્શન કરી લીધો. જય તુલસીમાં. દર્શન કરીને હવે આપણે નીકળીએ હીરોના શોરૂમ પર. ટાઈમ થઈ ગયો, નવ વાગી ગયો. ટાઈમ થઈ ગયો તો આપણે નીકળીએ. હવે જઈએ. હા, આ જો આ કોમ કરા.
હેલો.
આ જો આ.
જેને કામ કરવું હોય અહીંયા આવી જાય, જેને નવરું બેઠવું હોય.
કોઈ કામ કરતી નહીં, ખાલી ના બસ ખાલી હા હા કરે છે, ઉબાળા કરે છે, કશું કામ કરવાનું નહીં. જો આડા ખોટ કરશે.
હું જ કામ કરું આ બધા.
કશું કોઈ કામ કરતી નહીં રે, કશું કોઈ કામ કરતી નહીં. હવે નીકળીએ ત્યાં મળીએ આ બહાર રસ્તા પર. હવે હેડતા હેડતા જઈએ બસ સ્ટેન્ડ જોઈએ. હવે હીરોના શોરૂમ પર જવાનું છે, જઈએ જ છીએ હવે. ચાલો, મહાદેવનું મંદિર છે, દેવના દર્શન કરી લીધા. હવે જઈએ બસ સ્ટેન્ડ આપણે. ચાલો ગાઈસ, ચાવી લઈ લીધી. હવે જઈએ ઓફિસ પર. ઓફિસ પર જઈએ. જો બસમાં ઉતરી જાય, થોડું હેડવું પડે ને એટલે હેડ આવીએ થોડા. હા, હવે જઈએ ઓફિસ પર. ચાવી આ રહી. ઓફિસમાં આવી જઈએ. કોમ હવે કોમ કોમે લાગીએ. જો કોમ કોમ કરીએ છીએ. આમાં ઓફિસ, આમાં આપણે હીરોનો શોરૂમ છે. જુઓ, આ ગાડીઓ પડી, એ ગાડીઓ મેકેનિકલ બનાવી. આપણે આ સામાન હાલવાના, બધા સામાન બધા એ સામાન હાલવાના આપણે એક એક, અને બિલ બનાવવાનું આપણું કામ એ. આપણે બિલ બના બિલ બનાવી જઈએ આપણે. ફટફટ બિલ બનાવી દઈએ એટલે ફટફટ આપણે કોઈ બ્લોગમાં આગળ વધીએ. થોડા બ્લોગ એ બનાવીશું, થોડા થોડા બ્લોગ એ આવશે અને કોમે પહેલાં કરવું પડે, બરોબર? એટલે આપણે મળીએ રાતે. રાતે તો નહીં મળે, મારે બપોરે મળીએ છીએ. બપોરે મળીએ આપણો તો બ્લોગ આગળ વધારીએ, બરોબર? ચલો, હવે મસ્ત ખાઈ મળીએ. હાલ નાસ્તો તો કર્યો, ઓફિસમાં નાસ્તો આવ્યો, નાસ્તો નાસ્તો કર્યો, પાછા ઘેર જઈએ. બે વાગી જાય, એક વાગે, એક વીસ થઈ ગયો. ખાઈ ખાઈ ગયા. હવે ના ખાઈ ભાઈ હવે મળીએ. શું બનાવ્યું મમ્મી ખાન?
ભાત, શાક, સેવ ટમેટાનું શાક, દાળ ભાત.
દાળ ભાત શાક. બરોબર. તો ખાઈ લીધું હવે, અત્યારે પેટ ભરી મસ્ત ખાઈ લીધું. હવે થોડી વાર આરામ કરીએ, બે વાગે પછી પાછું જવાનું હોય ત્યાં પણ. એટલે ઘણી વાર હવે ખાઈ લીધું, ઘડી વાર આરામ કરું, ઊંઘું, પછી જઈએ. બે વાગે ટાઈમ પાછું જવાનું તો બે વાગે પહોંચવાનું. એકથી બેનો લંચ ટાઈમ હોય એટલે પાછા ઘેર આવીએ ખાવા. હવે બે વાગે પાછું જઈએ, પછી રાતે ડાયરેક્ટ વાત પછી બરોબર. રાતે પાછા મળીએ હવે પછી તમને ત્યાં. ફાઇનલી આજ વહેલા આવી ગયો, બધા ચોકી ગયા છે. આજ વહેલા આવી ગયો. આજે આ ભૂંડ એવું ખાયા.
વડું, જેને વડું ખાવું હોય એમાં ઘેર આવી જાઓ, મજા આવશે.
કોઈ ખાય નહીં. તી બનાવે તો અપૂચું કોઈ નહીં ખાય.
વડું અને ચા.
તું બનાવે એટલે અપૂચું કોઈ નહીં ખાય. મમ્મી બનાવ્યું?
મમ્મી વડું બનાવ્યું, પછી દાબેલી છે.
થોડું બનાવ્યું. હા, દાબેલી આજ તો તો મજા આવી જાય આજ ખાવાની તૈયાર.
હા, દાબેલી છે આજે.
જોર મજા આવશે આજે. આ છે ખાયા ખાલી ખાતા જ આવડી આવવાના. બરોબર. આ ઘેર આવી જાય, હવે જમી વમી લઈએ, પછી જઈએ રમેણમાં.
હા, જમી લે બેટા.
આજ આજ રમેણ પાછો જરા મળીએ.
આજે તો કઈ આવી હતી?
ચાલો તા હવે એડે એ પાછો જ રહ્યા રમેણમાં શહેરમાંની. હા ડેનીશભાઈ, એડેન.
આવો આવો.
હા, ગાડી એડી. હવે
લાડુ ભાઈ આયા.
લાડુ એ આવ્યો, અમારો લાડુ આવ્યો. હા, હવે એડે કેટલા કિલોમીટર?
ઓ બાવી.
બાવીસ કિલોમીટર. ભાઈ પોક્યું કલાક તો જવામાં આવવામાં જવામાં થઈ જાય, બે કલાક તો એના મૂકી દેવાના.
અરે જમાના જોઈ પાછા.
હા, ખાલી કમર ના જોવા જઈએ સ્પેશિયલ. કમર સાતાના પેલી હોય. રમણો તો શી ખબર છો જતો રહ્યો. રમણો તો દેખાતો જ નહીં.
તમારે રમલો તો રમલો ખોવાઈ ગયો રસ્તા.
રમણા ટેકોણા જ નહીં કોને કોઈ. રમણો તો એના લીધે.
એના લીધે લેટ થયો, એ ગોડાના લીધે.
હા, એ ગોડા લીધે વધારે.
એ એ ગોડો લીધે તો ભાઈ મૂકો.
હા, બે બે મારા બાપ ના, બે બે બાપના યાર. આ તો શું કશું હતા કે એવું કરવાનું
ફોન માગ્યો હોય એ
એવું નહીં, એવું ના બોલાય આમાં. હવે નીકળી કોઈ નહીં, બહુ થયું તો થયું. હવે ધીમે ભાઈ ધીમે આપણે જવાય, આપણે ઉતાર નહીં, આપણે ઉપર નહીં જવાય, આપણે રમેણા જોવા જવાનું ચાલે.
આપણે રમલા જેવું નહીં થવાનું.
રમ રમલા જેવું નહીં ભાઈ, પેલી વખતે બચ્યા હતા ને ખરેખર બહુ ખતરનાક.
એના પાછળ અમારા ટકાભાઈ હતા.
હા, એના પાછળ તો ભાઈ રહી ગયો તો નકર તો એના ચોય પોકે ગયા હોત.
લઈ ગયા હતા ગાડી લઈ ગયા હવે અત્યારે રમેણમાં ના જો.
રમેણમાં ના જાય બે જણા હોત.
અત્યારે અત્યારે બહાર આવે એના કે હું મમ્મી દિવસ સાચું પપ્પા બેઠા
જાણ હોય ના. આ તો બચી ગયા નથી બધું, નકર પતી ગયું.
આવી જા.
જાણ રમલો જોયો છો યાર, રમલામાં ફોન કર. આઈ હવે બધા હેડે પાવ. હવે મળી ગયા લુખા બધા.
એ અરે સુરતમાં રહીને રસ્તા ને ભાઈ રસ્તા રસ્તા નહીં ભાઈ.
અરે સુરત રસ્તા તો ભાડ્યા ઉડ્યા ભાઈ, રસ્તા તો અમે ભાડી ગયા. અજે કઈ જેવું છે, આ ફોટા જેવું કરી તમે અહીંયા જો ને અહીંયા જો, શું કરવાનું કયો?
સાચી વાત.
આજ ના મજા આજા રમલો.
પીલો પીલો
તો રમણો હા આવું છું હવે.
એ ગોડો
અહીંયા શું અહીંયા શું દાયા લે?
હું હે? અરે લોક તો અગાઉ ઉતાર દે તું તું મૂકી દે.
તું તું ના મિલા આખો તું તું ના હોય લે. અરે અરે ઓના લીધે લાડુ પણ
એ એ એલઓસી માં પેલા બાબુલાલ નો ગભો લેવા ગયા તા. અરે હા
ગપોલે નતા ગયા. જગ્યાએ તો આ દેખાય છે બકા. તરત તું લાગે કહી દે, તરત તું લાગી આવવાના કહી દે, તરત તરત નહીં કહેવાની કે જે લે. હા હેસીભાઈ કોઈ બોલવાનું
એક રણકી અરે ખાલી એક ઠીક એક જ જણ કહેવાય, એકમાં ટાઈટ થઈ ગયો.
કોઈ કેવું નહીં, કોઈ જતો રે જતો રે, કોઈ કેવું નહીં તારે. હાલે હા ઉભા તમે, તમારી ભૂલ હતી, ભૂલ તમારી જ છે ભાઈ, ભૂલ તમારી છે.
જેને મસ્ત
હાલે ભાઈ વાંધો નહીં, હેડો પોકે ના હોય હેડો ને, કશું વાંધો નહીં. થઈ જઈએ પાછા. હા બધા જો મેપ ના મેપ લઈ બે આરા ભૂર્યો, આ ભૂરો મેપ લઈને બે આવ્યા.
આમાં આખી ટીમમાં એક જણા જવાનું લે.
હા આ મેપ લઈને હવે બે આવી આવામાં તો આવી જાય
બધા એમના એ બાઈક કાઢ, બાઈક કાઢ, રાતુ બાઈક કાઢ, રાતુ બાઈક કાઢ.
ગોડા ઓડા. હા દેના કોઈ કેવું હોય તમારે?
કશું આપો તારી ઘૂમી ઘૂમી ફિર ખરી કરી. એ ખાલી મારજે તું જો.
ઘેર જ જવાનું છે. આ મેપના ભરોસે જો ખાલી જેવા રોડ ઉપર લઈ જાય છે, મેપના ભરોસે તો કેટલો કેટલો હોય જઈએ બોલો.
ખેતરો ખેતરો માંથી જઈએ હાલ તો
આ દાંતની ગંગાપુર ને એવું લાગે જો આ મેપના ભરોસે આવું થાય.
પેલા પાછલા રોડે એના કરતા જોયું ને તો જ જવાનું, નકા નહીં જવાનું.
જોયું હોય નહીં કોઈ. હા જોયું હોય ને તો જ જવાનું. હા વાત સાચી છે.
પેલો મલો આગળ હેડ્યો મલો.
મલાનો તો કોઈ કોમ મને ગાવા ખબર પડતી નહીં. રોડ ઉપર ચડી જાય એમાં રસ્તો ના હોય તો કોઈ નહીં, પાછા રિટર્ન.
એ આગળ જઈને એ આગળ જઈને રસ્તો ના હોય. એ એ આવું અરે
બીજું શું? આ ગંગાપુરથી દાહોદ રસ્તો
આ લો ગાડી પંચર કરાવજે તો ભોળા જેવું થાય.
તા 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 આ તો આમાં તો કોઈ મળે નહીં. શિવામ પ્યાડે એ પણ ખેતરો ઉલે એ આમાં ના હોય એટલે પણ આવું તો.
મંદિર તો આટલા જ હોય લે ખેતરોમાં જ યાર કાકા. તો મલો ઉભો રહી ગયો આગળ છે, મલો ઉભો રહી ગયો.
હા જો કુદું રસ્તો નહીં લે યાર, રસ્તો નહીં ભાઈ. જો અટવાઈ ગયા બધા, અટવાઈ ગયા.
રસ્તો બંધ બોલ લે જવા દે જવા દે જવા દે, ખુલ્લું ભાઈ. એ લોકો બંધ કે આપો તો બંધ બોલે.
અટવાઈ તો ગયા. જો આ ખેતરો આ મારા સુમસા મસ્તો જો લઈને આયા વાળા તમે.
આ જોવા થઈ જઈએ જો ખાલી તું.
આ હેડો જો પેલો તો પેલી સાઈડે જવાય તો.
એ કદી આવતા ના રમે બમે ત્યાં જઈને હું જજો.
હવે રમણભાઈ આલુ કરજો ભાઈ, ચેરમાં જય ચેરમાં.
આવું તો આઠ વાગે આવી જવાનું. નહીં જોઈ
જોઈ ના જોયું તો જ આવવાનું.
ના ના આવી જવાનું, વહેલા આવી જવાનું.
કાલે આવી જાઓ. આ ચાચી લે પણ હારું
આપડે બહુ ફરીને આવ્યા, મેન રોડ થી આવવાનું હતું.
કેવા રોડ પર આવી.
તારો મેપ આ મેપ આ મેપ આના ભરોસે આયા, આના ભરોસે અમે આમાં ચોથી લઈને આવો જો ખાલી.
આ મે આમ આ મેપના
અરે
અરે આ આવી ગયા બહાર, આવી ગયા બહાર, આવી ગયા.
ઓમાર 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 ઓમાર
ના બહાર આવી ગયા, બહાર આવી ગયા ને લ્યા, બહાર તો આવી ગયા ફાઇનલી. અલે આ પણ હારું આ મેપના ભરોસે જો, આ મેપના ભરોસે આ આ ભાઈ લઈને આવ્યો.
ઓમ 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 ઓમ. આ મેપ ના ભરોસે ના આવે. અરે આ ભાઈ આ ભાઈ મેપ તું જોઉં મારા મારા
આ મેપ મેપના ભરોસે તો આવી જઈએ.
આમાં ભરોસે આવજો તો ભરજો, નકર ડિંડોલીમાં ડિંડોલીમાં ભરજો.
અહીંયા આ રમણ અહીંયા લાગે. એ આ તો પેલું ચણિયા આવ્યું લે, ચણિયા એવું લાગે ભાઈ.
સનિયા ગોમમાં હેડે
તો ચણિયા ગમવા ને એવું લાગે યાર.
સીધો રસ્તો બંધ બાકી હ બાબા ફરી ફરી લાયા આઈ તો એ કહેતો આવું સીધો જઈ
સેવામાં આવ્યા, સેવામાં આવ્યા. ના, હવે ના જવાય, હવે જોયું તો જાવ.
એવું ભાઈ યશભાઈ, તમારું કેવું?
બસ કોઈ કેવું નહીં. આ રમેણમાં આવી હવે, પણ રમેણમાં જગ્યા જ નહીં, બહુ મોડા પડી ગયા.
એટલી ભીડ ને આ ઓન રોડ જોયેલા નહીં સુરતના.
રમેણ જોવા, રમેણ જોવા માટે જો મારા હારા રમેણ જોવા માટે જો ભાઈ, જો ખાલી અડધી રાતે, અડધી રાતે સેવા કરી આર્યા, ફૂલ સેવા. આહા, વાહ વાહ વાહ, હસી હસી ભાઈ, હસી હસી. હવે હેડે એક ગયા. ગમન તો આવ્યો ના, ગમન નો કોઈ પ્રોગ્રામ કેન્સલ થયું. ગમન ભાઈ આવ્યો નહીં. આ બેહી રહે.
આ બધા ગમતના ચાહકો.
કેટલા વાગ્યા? કેટલા વાગ્યા? દોઢ વાગે. ચાહક હતા વકા તો બેહી રહે ગમન માટે,
અમુક લોકો તો બહુ મારતા હતા, પંદર મિનિટમાં આવે, દસ મિનિટમાં આવે.
ગમન માટે બેહી હતા. એ તો બોમ્બ માર્યો ને. અરે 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 અરે, આ બોમ્બ, આ પાછળ વાળો, પાછળ વાળો બોમ્બ મારતો હતો, પાછળ વાળો બોમ્બ.
એ તો ઈનો ઈનો કાકો તો બાર એ ધુમકેલા ઈનો કાકો તો બાર વાગે કે આમાં આવે.
બાર વાગે હું કેતો હતો, બાર વાગે કે ગમન આવે, ગમન આવે.
પૂરા બારે કીધું
બાર વાગે આવે, બાર વાગે.
એ બાર વાગે ફોન કરે કે હજી સાડા બારે આવે.
અલા ભાઈ ગમન એ ભાઈ કોઈ હેડો, આ મળીએ ત્યાં કાલ. તા ગુડ નાઇટ. જય ઉગા, જય બાબારી, જય માતાજી.